આ આઠમી તારીખ તો જયારે ઘર્ષણ થયું ત્યાં સુધી કોંગ્રેસ જ મેદાનમાં છે.
બરાબર.
આમ આદમીના આમ આદમી પાર્ટીના કોઈ આગેવાનો અમને મુક્ત કરવા કે શાંતિ જાળવવા માટે ક્યાંય કોઈ દરમિયાનગીરી થઈ જ નથી.
બરાબર.
હવે તો જ્યાં પોલીસ કેસ નહીં થયું આ એની વાત રહી. અને આવડાનું પોલીસ ખાતાનું કહેવાનું એવું થતું કે કોઈ ભાઈ અમને મંજૂરી નથી લીધી કે કઈ ગોઠવણ નથી, કોઈ જાણ નહીં, અને એમના એવડા લોકોએ હલ્લાબોલ કરી દીધું છે. આપણે શાંતિપૂર્વક બેસી રહ્યો તો કોઈ પ્રશ્ન નતો, પણ એમાંથી જે ઉશ્કેરાયા અને પોલીસને વાગ્યું છે, પોલીસના વાહનને નુકસાન થયું છે અને પછી ખેડૂત ઉપર રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાને લઈને ખેડૂતો ભારે વિરોધ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે ઘણા બધા ખેડૂતોની અટકાયત કરી, ધરપકડ કરી અને ઘણા લોકો સામે ગુનો પણ નોંધ્યો. આમ આદમી પાર્ટીએ આ આંદોલનની અંદર જોડાઈ હતી અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા લોકોને ત્યારબાદ જે પણ કંઈ થયું, હિંસા થઈ અથવા પથ્થરમારો થયો, તેને લઈને અલગ અલગ સવાલો પેદા થઈ રહ્યા છે. લોકો અલગ અલગ તેની અંદર પોતાના વિચાર વ્યક્ત કરી રહ્યા છે. અત્યારે હાલ આપણી સાથે પ્રતાપભાઈ ડોડિયા છે, તેમની સાથે વાત કરીએ. પ્રતાપભાઈ ત્યાં ગયા હતા, હાજર હતા, લોકો સાથે તેમણે વાત કરી હતી. પ્રતાપભાઈ, સૌથી પહેલા આ જે આંદોલન છે તેને લઈને આપની પ્રથમ પ્રતિક્રિયા શું છે?
પ્રથમમાં તો જયારે આવડા એક ખેડૂત ભાઈ આવ્યા અને એને અહીંયા લઈ ગયા કપાસ ને પછી એના એ ભાઈ કીધું કે ભાઈ આમાં કડદો થશે, હવા છે એમ. એટલે એ ભાઈ કે આમાં હવાની એસી રૂપિયાનો કડદો છે નો, એટલે એ બાબતનો વિડીયો વાયરલ થયો. એ વિડીયો વાયરલ થયો ત્યાર પછી અમને ખબર પડી, એટલે અમારા જિલ્લાના પ્રમુખને એ બધા એને એ જ ટાઈમે સીધા કલેક્ટરશ્રીને મળ્યા કે ભાઈ ખેડૂતોનું આવું શોષણ થાય છે, આ ચાલે નહીં, અને તમે આને તો ત્યાર પછી અહીંયાથી કલેક્ટરમાંથી ચેરમેન શ્રી એપીએમસી ને મળ્યા કે ભાઈ આ કડદા પ્રથા બંધ કરી દો, આ આ બધું વ્યાજબી નથી આમ. એટલે ભાઈ ચેરમેન છે મનહરભાઈ માતરિયા, એમને કીધું કે ભાઈ અત્યારથી ઓલા બધા વેપારીને બોલાવીને કહી દઉં છું અને અમે કડદા પ્રથા પ્રથા બંધ કરી દઈશું, અને બંધ કર્યા છતાંય જો કોઈ વેપારી કરદો કરશે તો અમે એનું લાયસન્સ રદ કરશું, એટલે એને અંદરથી કપા લેવા દઈશું નહીં. આવી રીતે એમની હારે ચર્ચા થઈ. આ વિડીયો વાયરલ થતા પછી રાજુભાઈ કરપડા સુધી પહોંચ્યો. એટલે રાજુભાઈએ પછી વીડિયા મારફત એમ કીધું કે હું દસ તારીખે બોટાદ આવું છું અને દસમી તારીખે જો આ કરદા પ્રથા બંધ નહીં થઈ હોય તો આંદોલન કરશું. એટલે દસ આ બનવા આઠ તારીખે કરદા બંધ કર્યો, તે તે દિવસે આ મિટિંગ કરીને.
અને પછી રાજુભાઈ નહીં તો દસ તારીખે આવ્યા. દસ તારીખે આવ્યા ત્યારે તેથી પછી ફરીથી આ બધી ચર્ચા થઈ અને ચેરમેન શ્રી અને એવડાને ફરીથી વેપારી વાત કરી કે ભાઈ આપણે કરદો બંધ કરી દેવાનો અને કરદો કરશો તો એ કઈ નહીં લેવા નહીં તો એટલે કે લાયસન્સ રદ કરશું. પણ પછી તે દી રાતે સાંજે બેઠા અને પછી ધરણા ઉપર બેઠા એવો આગ્રહ હતો કે ભાઈ તમે કીધું કે ભાઈ કરદો બંધ તો લેખિતમાં આપો. ઓલા ભાઈ કે અમે તમને ખાતરી આપી છે, જવાબદારી આપી છે, કલેક્ટરશ્રીની સૂચના છે, રજિસ્ટ્રારશ્રીની સૂચના છે, એટલે હવે અમે કરદો કરશું નહીં. એટલે તે દિવસે રાતે પછી મોડા સુધી અહીંયા ત્યાં રહ્યા. એટલે ત્રણ વાગ્યા રાજુભાઈની ધરપકડ થઈ. રાજુભાઈની ધરપકડ નહીં આવતી તો પછી હું ત્યાં હું ગયો અને આ બધા ખેડૂત તો ત્યાં હતા જ. એટલે આ બધા ખેડૂતોને જતા મને રોક્યો. એટલે મેં કીધું પોલીસ ખાતાને કીધું કે ભાઈ અમે આનો ટેક્સ ભરવી છે, આ સંસ્થા ખેડૂતોની છે, આ કોઈ સરકારની નથી. આ એપીએમસી ઊભી થઈ હોય તો ખેડૂતના હિસાબે. મેં એમને સમજાયા કે એમાં પાંચ ટકા જીએસટી થાય, પંદરસો રૂપિયાના ભાવે એસી રૂપિયા અમારે જીએસટી જાય, પછી પંદર રૂપિયા અમારો કમિશન જાય, પંદર રૂપિયા કમિશન જાય, વત્તા પંદર રૂપિયાના સાડા સાત રૂપિયા અમારા માર્કેટ શેષ જાય. એટલે અમારા એક મણ કપા ઉપર એકસો ને ચાર પાંચ રૂપિયા ઉપરનો ખર્ચ થાય છે. આટલું અમે ભરવી છીએ, છતાં તમે અમને અહીંયા રોકી શકો એ બરોબર નહીં. પોલીસને કીધું તમે અંદર જવા દો, એટલે મને અંદર જવા ના દીધો. પછી તો ઘણા લગભગ કરતા આમ પબ્લિકે ઘણી ભેગી થઈ બધા ખેડૂતો, એટલે પછી મને ડિટેન કરી લીધો. મને ડિટેન કર્યા પછી પોલીસ સ્ટેશન લઈ ગયા, ટાઉન પોલીસ સ્ટેશન બોટાદ.
બરાબર.
હવે એ બોટાદ લઈ ગયા પછી ટાઉન પોલીસ સ્ટેશન બોટાદ લઈ ગયા એટલે પછી સીધા મેં કીધું કે તમે અમને હું કામ ધરપકડ કરો? એટલે રાત્રે અમને છોડ્યા. રાત્રે છોડ્યા એટલે પાછો બીજે દિવસે આવડા અમને અહીંયા મિટિંગ રાખેલી હળદર ગામ, હળદરના લોકોને કઈ ખબર નહીં. અને પછી અહીંયા ઘર્ષણ થયું. એ જયારે ઘર્ષણ થયું ત્યારે પછી અમે તો અહીંયા ગયા એટલે પછી અમારે પછી જે ટીમ છે એટલે કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયાથી માંડી અને કોંગ્રેસના બધા આગેવાનો પાછા કલેક્ટર શ્રી અને એસપી સાહેબને મળ્યા કે ભાઈ અહીંયા ધમાલ થઈ, આવડા ખેડૂત અમારા નિર્દોષ છે, એને કેમ ધરપકડ થઈ, એટલે આને છોડવા પડે.
હમ
અને એ લોકો ત્યાં જ ગયા ડીએસપી સાહેબ પાસે અને હું સીધો પોલીસ સ્ટેશન પાળિયાદ ગયો. એટલે કે તમારા જે ખેડૂતની ધરપકડ થઈ એ અમે લઈ ગયા છીએ અહીંયા બોટાદ, અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં નથી.
હમ
આખી પ્રક્રિયા આ રીતે ઊભી થઈ અને એવડા એ અહીંયા કંઈક ઉશ્કેરણાજનક ભાષણ થયા અને ગમીને કાંકરી ચાળો કર્યો એટલે પોલીસ ઉપર પથ્થરમારો થયો, પોલીસ વાહનને નુકસાન થયું અને પોલીસે પછી લાઠીચાર્જ કર્યા અને ખેડૂતો એ છે કોઈક દોષિત અને નિર્દોષ હોય એને જે ઠપકાર્યા અહીંયા, કારણ કે ખબર તો અહીંયા પાકી પાકી હોય નહીં, એટલે આવી રીતે થયું છે.
તમારું શું કહેવું છે કે આંદોલનની અંદર રાજુ કરપડાથી લઈને પ્રવીણ રામ હોય કે આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, બધાએ શરૂઆત કરી, ખેડૂતોને ભાષણ તો આપ્યા, પરંતુ પછી જ્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું ત્યારે સમજાવવા માટે કોઈ ના ઊભું રહ્યું અથવા એમની પડખે, આમ તો ચૈતર વસાવા માટે ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશન પહોંચી જતા હોય છે, પરંતુ અહીંયા કોઈ આમ આદમી પાર્ટીના નેતાઓ આ ખેડૂતો ઉપર જે વીત્યું એ બચાવવા માટે દેખાયા નહીં કોઈ.
નથી દેખાણા. હું મારો દાખલો આપું કે મારી ધરપકડ થઈ, બરાબર, એટલે દિવસે મારી ધરપકડ થઈ એટલે બધા ખેડૂતો ત્યાં હતા, ત્યાં જ ઉશ્કેરાણા હતા, એટલે ખેડૂતોને આપણે કંટ્રોલ કર્યા. ત્યાર પછી બધા ખેડૂતો અમારા જે ટાઉન પોલીસ સ્ટેશન બોટાદ છે અહીંયા આવ્યા અને એ બહાર રહી અને મને ફોન કર્યો કે અમે બધા અંદર આવી છીએ, અંદર આવી અને તમને મુક્ત કરવા. મેં કીધું ભાઈ અહીં અંદર આવવાનું નથી, પોલીસ હારે ઘર્ષણ કરવાનું નથી, હું અહીંયા શાંતિથી બેઠો છું, મારા માટે ચા પાણી આ ત્યાંથી બધી વ્યવસ્થા થઈ ગઈ, એટલે એક પણ ખેડૂતને અંદર આવવાનું નથી અને હમણાં મને મુક્ત કરે એટલે આપણે બધા ભેગા બેસું અને અહીંયા રહી અને શાંતિથી આપણે જે કઈ ખેડૂતો અંદર છે એને બહાર આવે અથવા તો એવડે એને ચા પાણી નાસ્તાની એની વ્યવસ્થા થાય એ આપણે કરાવવાનું. બાકી અહીં પોલીસ સ્ટેશનમાં કોઈને આવવાનું નથી, હું એક છું એ બરાબર છે. એટલે એ જે મેં રોક્યા એમ જો આવડા અમને જે તે સમયે આને રોક્યા હોત તો રોકી શકત કે ભાઈ પોલીસ પોલીસની ફરજ અદા કરશે, આપણે શાંતિપૂર્વક બેસી રહ્યો તો કોઈ પ્રશ્ન નતો. પણ એમાંથી જ ઉશ્કેરાયા અને પોલીસને વાગ્યું છે, પોલીસના વાહનને નુકસાન થયું છે અને પછી ખેડૂત ઉપર રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો.
એવી પણ વાત છે કે ઘણા બધા નિર્દોષ લોકો પણ આની અંદર જેલ ભેગા થયા, પોલીસે એ બધાની પણ ધરપકડ કરી છે, એને લઈને શું કહેશો? પોલીસની કામગીરીને લઈને ઓવરઓલ તમારું શું મત છે?
જો પોલીસને તો આવું જયારે થયું એટલે પોલીસે આમની ધરપકડ કરી, ધરપકડ કરી એને લઈ ગયા અને બાકી નિર્દોષ હતા, નિર્દોષ હતા એ સમય દરમિયાન મેં પરંતુ પાળિયાદ પોલીસ સ્ટેશન હું ગયો અને અમારી એક ટીમ જિલ્લા પ્રમુખ સહિત એસપી સાહેબને મળ્યા. એસપી સાહેબને મળીને કીધું સાહેબ આ અમારા બીજા ખેડૂતો છે એ નિર્દોષ છે, એ જાણતા નથી, અમુક તો એ ગામના છે, કોઈના ઘર ખોલીને તમે જે લઈ આવ્યા અથવા કોઈ એના મહેમાન લઈ આવ્યા એટલે આ ખોટું છે. જે ગુનેગાર હોય, જેને ગુનો કર્યો હોય, એમાં તમારી કાયદાસરની જે પ્રોસેસ થાય તે કરો, બાકી આ નિર્દોષ માણસોને તમારે છોડી દેવા પડે. અને ખરેખર બીજા જે નિર્દોષ માણસો હતા એને એ વખતે મુક્ત કર્યા તે દિન તે દિવસે. બાકી પંચ્યાસી જણાની એફઆઈઆર છે અને એફઆઈઆર માં જે નામ હતા એ એ કે હવે અમારે કોર્ટ લેવલની કાર્યવાહી કરવી પડશે, એટલે એને લઈ ગયા. બાકી નિર્દોષ હતા એને છોડી મૂક્યા છે.
આમ આદમી પાર્ટીના નેતાઓ એવું કહે છે કે, અને એના સમર્થકો પણ એવું કહે છે, ઘણી બધી કોમેન્ટ્સ પણ કરતા હોય છે કે અમારા નેતાઓને નજર કેદ કરે એટલે બહાર નથી નીકળી શકતા, નહીં તો હજુ અમે ખેડૂતોની પડખે જ ઊભા છીએ.
પણ નજર કેદ કોઈને ક્યાં કોઈને આમને એમને લઈ ગયા રાજુભાઈ, એમને એમના ઘરે પોતાના ઘરે પોલીસને નજર કેદ કરી રાખ્યા, બરાબર. પછી રાજુભાઈ બસ બીજા દિવસે અહીંયા આવે છે. હળદર જે અમારા બોટાદ એપીએમસી નું છે એની બાજુમાં હળદર ગામ છે, અને અહીંયા આખું ઊભું થયું, અહીંયા આખો મામલો બીચક્યો છે.
બરાબર. ઘર્ષણ થવાનું શું કારણ શું લાગે છે તમને? અને આના કારણે મૂળ તો ખેડૂતોને જે કડદા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા હતા કડદા પ્રથાને લઈને, હવે એનું શું થશે હવે?
સાહેબ, અત્યારે જે કડદા પ્રથા હતી એ આવડા લોકોએ નાબૂદ કરી, કોઈ કડદો કરવાનો નહીં.
હમ
પછી હતું કે ભાઈ અમે જે માર્કેટમાં જે જણસ લઈને જાવી કપાસ કે અન્ય, તો અમે છ કિલોમીટર સુધી જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાંથી છ કિલોમીટરની હદ સુધી જે જીન ને એવું હોય એ અમારો માલ અમે એમને પહોંચાડી દેવી, એ શરતે વેચાણ થાય. અને એથી જો વધારે આગળ ભાઈ વાહનને જવું પડે તો એનું એક્સ્ટ્રા એ લોકોએ જીન વાળાને ભાડું આપવાનું. એટલે હાલ એ બસ અત્યારે હાલ પૂરતો એ પ્રશ્ન નથી, હાલ તો એ પ્રશ્ન બંધ હલ થઈ ગયો છે, એટલે એનું નિરાકરણ તો આવી ગયું.
બરાબર.
હવે તો જ્યાં પોલીસ કેસ નહીં થયું આ એની વાત રહી. અને આવડાનું પોલીસ ખાતાનું કહેવાનું એવું થતું કે કોઈ ભાઈ અમને મંજૂરી નથી લીધી કે કઈ ગોઠવણ નથી, કોઈ જાણ નહીં, અને એમના એવડા લોકોએ હલ્લાબોલ કરી દીધું.
બરાબર. તો તો હવે શું લાગે છે ખેડૂતોનું શું થશે? આ બધા જે ઘણા બધા તો મૂળ તો ખેડૂતોને વાગ્યું, કોઈને નુકસાન થયું, કોઈના ઘરમાં બધાના એવા પણ દ્રશ્યો આવે છે, પોલીસ ઘૂસી ગઈ, તો આની પાછળ તમે કોને જવાબદાર માનો છો?
જવાબદાર તો પેલા સાહેબ આયોજન જેને કર્યું હોય એને કાયદાની પ્રોસિજરમાં ભૂલે તો મંજૂરી લીધી હોત ને તો સીધા પોલીસ જવાબદાર થતા બનતી. હવે પોલીસ તો આ કે ભાઈ તમે કાયદો હાથમાં કેવી રીતે લો છો, મંજૂરી કેમ ન લીધી? અને મંજૂરી લીધા નથી લીધી તો જયારે પોલીસ આવે છે વ્યવસ્થા જાળવવા તો પછી પબ્લિક એટલે ખેડૂતો ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ ઉપર ઘા કરે છે પથ્થરના, પછી પોલીસ અભિપ્રાય છે.
બરાબર.
અને પછી ઘણા નિર્દોષ આવી ગયા છે, બધા કે દોષિત નથી, ઘણા નિર્દોષ પણ આવી ગયા હતા.
હમ હમ
અને બાકી પોલીસને લાગ્યું કે આવડા એ નિર્દોષ છે, એમને તેદી તેદી એમને હાજર બધાને મુક્ત કરી દીધા. અને જેની પંચ્યાસી જણાની વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ હતી એમાં હજી જોશે કે ભાઈ આમાં ખરેખર આટલામાં હતા કે કેમ, એ પછી એમને શું કરવાનું, આ વાળા હજી કઈ મોબાઈલ ઉપર જોયું હોય, સીસીટીવી કેમેરા મારા ખ્યાલથી હતા નહીં, પણ જે રેકોર્ડિંગ થતું હોય મીડિયા વાળા હતા, એના આધારે એમાં દોષિત ગુણ દોષ છે કે કેમ એ એના આધારે પોલીસ કદાચ નક્કી કરે, એવું મારું માનવું છે.
બરાબર. પણ જયારે આંદોલનની શરૂઆત થઈ ત્યારે કોંગ્રેસ કેમ મેદાને ના દેખાયું એવા પણ સવાલો ઉઠી રહ્યા છે. અને પછી
અરે મેદાને કોંગ્રેસ જ હતી. આ કરદા આઠ કહું છું, આ આઠ તારીખે બનાવ બનો અને આઠ તારીખે ને આઠ તારીખે કલેક્ટરશ્રીને મળી અને એપીએમસી ના ચેરમેનને મળ્યા. ચેરમેને કર્યું અને કે ભાઈ હાલો અમે આ કરદો બંધ કરી દેવી છીએ. આ વાત થઈ ગઈ આઠ તારીખે. અને ત્યાર પછી રાજુભાઈ કરપડા છે, એમનો વીડિયા મારફત એમને એમ કીધું બોટાદ હું આવું છું દસ તારીખે, જો આ કરદા પ્રથા બંધ થઈ હોય તો કોઈ પ્રશ્ન નથી, અને જો ચાલુ હશે તો આપણે એ કરદા પ્રથા બંધ ન થાય ત્યાં સુધી એને સામે અમારે માર્કેટ યાર્ડમાં લડી લેવાનું. એટલે સાહેબ આઠ તારીખે તો કોંગ્રેસે બધું આખી બાજી સંભાળી લીધી અને કરદાનું કીધું એને બંધ કરાવી દીધું ચેરમેન શ્રીએ. આઠ તારીખ તો જયારે ઘર્ષણ થયું ત્યાં સુધી કોંગ્રેસ જ મેદાનમાં છે.
બરાબર
આમ આદમીને આમ આદમી પાર્ટીના કોઈ આગેવાનો અમને મુક્ત કરવા કે શાંતિ જાળવવા માટે ક્યાંય કોઈ દરમિયાનગીરી થઈ જ નથી. આ જે આખું બધું તાળે પાડ્યું હોય શાંત કરવામાં તો કોંગ્રેસનો શી ફાળો સાહેબ? અમારી બે ટીમ થઈ હતી, હું એક અલગ હતો અને અમારા જિલ્લા પ્રમુખ, જિલ્લાના પૂર્વ પ્રમુખ, એના આગેવાનો, પછી ઇન્દ્રનીલ રાજ્યગુરુ આવ્યા, એ પણ એમણે એસપી સાહેબને મળ્યા, એમને વિનંતી કરી કે ભાઈ અમારા જે નિર્દોષ ખેડૂત હોય, કોઈક જોવા આવ્યા હોય, કોઈક અજાણ્યા હોય, એને પોલીસ લાવી લાવી નાખ્યો છે, તો એમને મહેરબાની કરીને છૂટા કરવા પડે અને જે ગુનેગાર હોય એ તમે જોઈ એના એનામાં તમારી પ્રોસિજર જે થતી હોય એ કરો. એટલે એમાં જે ધરપકડ થઈ એ આમ આદમી પાર્ટીના જ માણસો છે અને અમારા બોટાદ કરતા સુરેન્દ્રનગર જિલ્લાના, રાજકોટ, ભાવનગર એમ અલગ અલગ જિલ્લાના કાર્યકર્તાઓ એટલે કે ખેડૂતો આગેવાનો છે આમ આદમી પાર્ટીના,
બરાબર. પણ હવે આગળ
અને અમે તો પૂરો સપોર્ટ આપ્યો.
પણ હવે આગળ શું? હવે કડદા પ્રથા શું બંધ થઈ ગઈ? હવે ખેડૂતો ઉપર તો કેસ ઘણા બધા ઉપર તો થવાના જ ને, કારણ કે જે કંઈ પણ ઘર્ષણ થયું, તો હવે આગળ શું રહેશે?
આગળમાં તો સાહેબ અમે આમાંથી જાય આ બાબતમાં તે અમે કોંગ્રેસે ફરીથી મિટિંગ બોલાવી છે અને ખેડૂતોને બધાને કહેવાનું છે કે ભાઈ આપણે શાંતિ જાળવવાની અને તમને ક્યાંય અન્યાય થાય કે ઓલું કરે તો કોંગ્રેસ એની સાથે છે, ગમે ત્યારે હારે છે. એમાં ક્યારે ખેડૂતને અન્યાય થાય તો અમે પહેલા અન્યાય કોંગ્રેસને છે એવું સમજી અને અમે લડવી છીએ અને લડતા રહેવાના સાહેબ. અમારો સંપૂર્ણ ટેકો બોટાદ જિલ્લાના ખેડૂતને નહીં પણ સમગ્ર રાજ્ય લેવલમાં જ્યાં ખેડૂતોને હોય અને જ્યાં અમારા પ્રતિનિધિ હોય એ હર હંમેશા ખેડૂતોને મદદ કરતા રહી શકે અને રહેવાના.
જી, thank you very much Pratapbhai, તમે અમારી સાથે વાત કરીને શું હતી સમગ્ર ઘટના તેના વિશે વિસ્તૃત ચર્ચા કરી. Svaman પર જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ આભાર. Thank you sir.